નમસ્કાર, welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે ચેપ્ટર નંબર ચાર, જે આમ તો સર્વાંગી શિક્ષણનો જ એક ભાગ છે અને આપણા જીવનની અંદર શ્રીમદ્ ભગવદ્ ગીતાનું કેટલું મહત્વ છે, તો આપણે ચેપ્ટર નંબર ચારની અંદર પહોંચ્યા હતા. તો ચેપ્ટરનું નામ શું છે? આપણી પરંપરા. આમ તો આપણો વારસો, આપણી ઓળખ, આપણી પરંપરા. પરંપરા રહીને એ આપણને પૂર્વજો તરફથી એક અમૂલ્ય ભેટ મળેલી છે અને આ પરંપરાને આપણે સાચવીને એ આપણી અત્યારની પેઢીની એક જરૂરિયાત છે અને પાયો પણ છે. તો ખરેખર આ ચેપ્ટર્સની અંદર એક રસપ્રદ વિનોબાજી ભાવે, જે ભૂદાન ચળવળના પ્રણેતા છે, તો આ વિનોબા ભાવે વિશેના પ્રસંગો આપવામાં આવ્યા છે. બે વાત કહેવામાં આવી છે અને આ બે વાતને આપણે સમજવી ખૂબ જરૂરી છે. તો ચાલો ચેપ્ટરની શરૂઆત કરીએ કે આ ચેપ્ટર્સની અંદર શું કહેવામાં આવે છે. સૌપ્રથમ તો આપણે પ્રસ્તાવના સમજીએ કે આ વિશ્વમાં અનેક લોકો વસે છે. આમ તો આઠ અબજની વસ્તી અત્યારે છે. કેટલા અબજની? આઠ અબજની. અને આઠ અબજની વસ્તી સામાન્ય રીતના આપણને અલગ અલગ પ્રકારના જે ખંડો હોય, અલગ અલગ પ્રકારના દેશો હોય, આ દેશોમાં વસ્તી જોવા મળે છે. તો સૌપ્રથમ આઠ અબજની વસ્તી દુનિયાની અંદર જોવા મળે છે. હવે એમાં પૈકીના કેટલાક લોકો એવા છે કે જેમના વાણી તમે જુઓ, વિચાર જુઓ, પછી વર્તન જુઓ, વ્યવહાર જુઓ, એ બધાય અન્ય લોકો કરતા અલગ અલગ જોવા મળે છે. કારણ કે જો એક સંસ્કૃતની અંદર પણ એક કહેવત છે કે તુંડે તુંડે ભતિર્મિન્ના, એટલે કે જેટલા માથા છે ને, એટલે કે જેટલા વ્યક્તિઓ છે એટલા વિચારો અલગ હોવાના. એક ઘરની અંદર પાંચ સભ્યો હોય ને, તો આ પાંચ સભ્યો પણ ના મગજ પણ સરખા ન હોય. એટલે યાદ તો બધાને રહેતું જ હોય, કાર્ય પણ દરેક કરતા જ હોય, પરંતુ એ દરેક કોઈ કાર્યની અંદર એક સંપથી કાર્ય કરી શકે, એક સમરસતા આવે ને, આવું જોવા મળતું નથી. એટલે તો તો આ તો આઠ અબજની વસ્તી છે અને આઠ અબજ એટલે આઠસો કરોડ થયા. તો એ બધાના પણ અલગ અલગ કાર્યો અને અલગ અલગ લોકોની અનુસરતા જોવા મળે છે. કોઈકને સચિન તેંડુલકર ગમતા હશે, કોઈકને વિરાટ કોહલી ગમતો હશે, કોઈકને સ્વામી વિવેકાનંદ ગમતા હશે, તો કોઈકને પ્રમુખ સ્વામી મહારાજ ગમતા હશે. એ બધા અલગ અલગ વ્યક્તિઓ છે, એ અલગ અલગ લોકોને અનુસરે છે અને પોતાનું જીવન જીવે છે. આવા શ્રેષ્ઠ લોકો જે જે કાર્ય કરે છે અને તેને જે લોકો સાચું કે યોગ્ય ગણીને એમને અનુસરે છે, એટલે કે એમના પાછળ પાછળ ચાલે છે. અને ખરેખર તેવા વ્યક્તિઓ આપણને જૂજ પ્રમાણે જોવા મળે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં તે આનું ચિંતન સરસ મજાનું કર્યું છે. કારણ કે શા માટે? કારણ કે એક શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુન વચ્ચેનો સંવાદ છે. એક બાજુ શંકા છે જે શંકા ભરેલી છે અર્જુનની અંદર, અને એક બાજુ છે સમાધાન. આ સમાધાન અને શંકા વચ્ચેનો સંવાદ એટલે Shrimad Bhagwat Gita. અને આ સાતસો શ્લોકની અંદર વર્ણન કરવામાં આવ્યું છે. કોઈ મહાન વ્યક્તિ કે ઘરના વડીલ જે કોઈ શ્રેષ્ઠ અને સંસ્કાર ભર્યું આચરણ કરે, આચરણ આચરણ એ ક્યારે બને? તો આચરણ આપણે સારી સારી ટેવો, સૌપ્રથમ તો આપણી પાસે વિચાર હોવો પડે. આ વિચારને આપણે આચરણમાં લાવવાનો છે અને આચરણ પછી એક ટેવ બનશે અને આ ટેવ રહીને એક પ્રકારે ભવિષ્યની અંદર ચારિત્રનું નિર્માણ કરશે. તો આચરણ કરે છે એને પરંપરા કહેવાય. સમાજના બાકીના લોકો પણ એને અનુસરે છે. આ એકમમાં ભારતીય પરંપરાના વાહક વિનોબાજીને અનુસરતા દાદાજી અને દાદાજી અને દાદાજીને અનુસરતાનારા પૌત્ર અને પૌત્રીની વાત કરી છે. તો શું વાત પૌત્ર અને પૌત્રીએ શીખ્યા છે અને દાદાજી પણ સુંદર મજાનું વિનોબાજીમાંથી કેવું આપ એમને લેસન આપે છે, તો આ ચેપ્ટર્સની અંદર એ અભ્યાસ આ કરવામાં આવવાનો છે અને આપણે કરશું. સૌપ્રથમ આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો તે એક શ્લોક ત્રીજા અધ્યાયનો એકવીસમા શ્લોકનું આપણે સૌપ્રથમ વાંચન કરીએ અને ત્યારબાદ સમજીએ કે યદ્ધદાચરિત શ્રેષ્ઠ સત દેવતરોચનઃ સ યત પ્રાવણમ કુરુતે લોકસ્તદુ ન વર્તતે. એટલે કે શ્રેષ્ઠ પુરુષ જે જે આચરણ કરે છે એ અન્ય મનુષ્ય તે તે આચરણ કરે છે અને તે જ પ્રમાણિત કરે છે અને સાચું ઠરાવે છે, લોકો તેને અનુસરે. શ્રેષ્ઠ, જો અહીંયા શું કીધું? શ્રેષ્ઠ પુરુષ. શ્રેષ્ઠ કોને કહેવાય? તે કોઈ એક ક્ષેત્રની અંદર આગળ નહીં, પણ દરેક ક્ષેત્રની અંદર શ્રેષ્ઠ હોય. તેને સારું બોલતા પણ આવડતું હોય, સારું વર્તન પણ હોય, સારો વાણી વ્યવહાર પણ હોય અને પોતાના ક્ષેત્રની અંદર સર્વશ્રેષ્ઠ એને સિદ્ધિ હાંસલ કરી હોય, તો આને શું કહેવામાં આવે છે? શ્રેષ્ઠ કહેવામાં આવે છે. હવે એ જે જે આચરણ કરે છે એ આચરણ કોણ કરશે? એમના શિષ્યો કે લોકો કરશે. અને આ લોકો એમને સામાન્ય રીતના એમના આચરણને અનુસાર જ વર્તશે. એટલે જ તે જો ભગવાન પણ શ્રી કૃષ્ણ ભગવાન હોય કે રામ ભગવાન હોય કે સ્વામિનારાયણ ભગવાન હોય, તો આ બધાય તમે ભગવાન જુઓ કે ઋષિ મુનિઓ જુઓ કે મહાપુરુષો જુઓ, એ આચરણ કરવાની અંદર બહુ ધ્યાન રાખે છે. એ આચરણ કરવાની અંદર કાંઈ ભૂલ ન થાય ને એનું એ ડગલે ને પગલે ધ્યાન રાખે છે. શા માટે? ખબર છે કે અમારા ફોલોઅર્સ ઘણા બધા છે, જો અમે આવું આચરણ કરશું તો અમારી પેઢી અને જે અમને ચાહનારા જે લોકો છે એ એવી રીતે કરવાના છે. એટલે શ્રેષ્ઠ પુરુષોને એ આચરણ રહ્યું ને એને જોઈને મનુષ્યો કરે જ છે અને એ પ્રમાણિત કરે છે, સાચું ઠરાવે છે. એટલે ખરેખર આચરણની અંદર મહાન પુરુષોની અંદર આ એક અગત્યની ટેવ જોવા મળે છે, એક હેબિટ જોવા મળે છે, જે સામાન્ય રીતે બધાયમાં હોતી નથી. હવે અવની અને અમનનો જન્મ શહેરમાં થાય છે અને એનો ઉછેર પણ શહેરમાં જ થાય છે. આ એક સરસ મજાની વાત કહેવામાં આવી છે. આ વાતને પહેલા આપણે સાંભળીએ. સંવાદ શું છે?
તો તેમના દાદા અને દાદી ગામડે ખેતરોની વચ્ચે રહે. હવે ઉનાળાનો સમય હોય એટલે સ્વાભાવિક છે કે ગમે તેવો છોકરા હોય મામા માસી કાકા કાકીને ઘરે જાય, એટલે અહીંયા હવે જાય છે એમને દાદા અને દાદીને ઘરે ગામડે. આ અવની અવન એટલે પોતે અવની અમર જાય છે, એટલે ગામડે જવા તો જ્યારે નીકળ્યા એટલે ખેતરમાં એક દેશી આંબા હતા અને કેરી પકવવા માટે છે ને ઘાસમાં બધી મૂકેલી હતી. અને આ સુગંધથી તો છે ને અવની અને અમર બહુ રાજી થઈ જાય કે ઓહો સરસ, કેવી સરસ મજાની કેરી છે. અને એમને ખબર હતી આ કેરીનો મહિમા. એટલે આગળ વાત વધે છે અને એ જ ખેતરની અંદર એક આંબો હોય છે અને આંબે પોતે ચડી જાય છે અને ત્યાં જ તે ડાળીએ બેઠા બેઠા કેરીઓનો આસ્વાદ માણી રહ્યા છે. હવે એને જોયું ને તો અમુક નીચેની ડાળીઓ ઉપર કેરીઓ ઉતારી લીધી, પણ પછી ઉપરની ડાળીઓ હતી જ્યાં તે પહોંચી શક્યા તેમ નહોતા. હવે એ પકવેલી જ હતી પણ છતાં ઉતારેલી હતી નહીં, લટકતી જ હતી. એટલે આ છે ને અવનીન પ્રશ્ન થાય છે કે આ દાદાજીએ ઉપરની ડાળે જે બધી કેરીઓ છે એ પાકી પણ ગયેલી છે તો પણ કેમ નથી ઉતારી લીધી? એટલે અવને શું કીધું કે ચાલો આપણે આ પ્રશ્નનો જવાબ છે ને આપણે દાદાને જ પૂછીએ. આવે છે દાદા પાસે અને કહે છે, અને દાદા તો ખુરશીમાં બેઠા હોય છે અને વિનોબા ભાવેનું પુસ્તક વાંચે છે. કોનું? વિનોબા ભાવેનું. હવે જો એક તમારે યાદ એ પણ એક રાખવું, આ પ્રસંગે મને એક એમનો વિનોબા ભાવેનો પણ પ્રસંગ નાનકડો બાળપણનો આવે છે કે કોઈ પણ વ્યક્તિ આગળ વધ્યા છે ને તો એનું કોઈ મુખ્ય કોઈ કારણ હોય ને તો એમને પુસ્તકો વાંચવાની ટેવ છે. જો આ એક ગુજરાતીની અંદર કહેવત છે કે પુસ્તક સાચો તમારો મિત્ર છે અને મુશ્કેલીના સમયની અંદર તમને પુસ્તક રહ્યો ને એ પુસ્તક તમને સારી સમજણ આપે. તો વિનોબા ભાવે જ્યારે નાના હતા ને ત્યારે એમનો જન્મદિન હતો, એટલે એમના જે દાદા હતા, આ દાદા એક મીઠાઈનું બોક્સ લઈને આવે છે અને દાદાએ કીધું કે જો આ તારી માટે હું સરસ મજાની મીઠાઈ લઈને આવ્યો છું. એટલે વિનોબા ભાવે તો જોવે છે અને બોક્સ જ્યાં ખોલ્યું ને તો એની અંદર બાળ રામાયણ ને બાળ મહાભારત હતી. એટલે વિનોબા ભાવે તેની મમ્મી પાસે જાય છે ને કહે છે કે આમાં ક્યાં મીઠાઈઓ છે, આ તો બાળ રામાયણ ને આ તો પુસ્તકો છે. એટલે ત્યારે વિનોબા ભાવેના મમ્મીએ કહ્યું કે આ દુનિયાની સારામાં સારી શ્રેષ્ઠ મીઠાઈ તને તારા દાદાએ આપી છે અને તું આને વાંચજે. અને ખરેખર તે પછીના જીવનની અંદર વિનોબા ભાવે પુસ્તકો તેમને વાંચવાની શરૂઆત કરી દીધી. એ ભગતસિંહ પણ હોય, એ ભગતસિંહે પણ પોતાના જીવનકાળ દરમિયાન પોતે પુસ્તકોના આમ કહેવાય ને ઢગલા એટલા બધા વાંચી નાખેલા છે. એ ગાંધીજી હોય કે જવાહરલાલ નહેરુ હોય કે સરદાર વલ્લભભાઈ પટેલ હોય, એ મહાન પુરુષોમાંથી એક ટેવ કઈ છે પુસ્તકોનું વાંચન. એટલે દાદાજી પણ આ વિનોબા ભાવે જે પુસ્તક લખ્યું હતું તો આ પુસ્તકો એ વાંચન કરતા હતા. એટલે આવું પૂછે છે કે દાદા, ઓલા પેલા આંબાની ઉપર ડાળે તમે પકવવા મુકાય એવી કેટલી બધી કેરીઓ છે?
એટલે દાદાએ કીધું કે હા, એ છે ને છે વાત સાચી તારી, પણ એ એમના એમ જ રાખવાની છે. હવે આગળ પ્રશ્ન કરે છે, તો આટલી બધી કેરીઓ કેમ તમે ઉતારતા નથી દાદા? એટલે ત્યારે દાદાએ શું કહ્યું કે છેક ઉપરની ડાળીઓ પરથી કેરીઓ ઉતારવી નહીં ને, એ આપણી પરંપરા છે. હવે આમાં કે પરંપરા? હવે તમે આંબો વાવ્યો છે, એની અંદર કેરીઓ તો ખાવા માટે જ તે પકવવા માટે જ લીધેલી છે, તો એટલે તમે આંબો વાવ્યો છે, છતાં પણ એ કેવી પરંપરા? એટલે સમજાવે છે અમર. એટલે આ બધા બે તે પોતાના આશ્ચર્ય થઈ જાય, આ કેવી પરંપરા? એટલે અડધી પડધી કેરીઓ તો પક્ષીઓ ખાઈ ગયા છે, આ અવન કે છે, અમર કહે. એટલે તરત તે દાદાએ કીધું બસ એટલા માટે જ તે આપણે છે ને આપણી પરંપરા એ છે કે એમનામ કેરીઓ ઉપર રહેવા દેવી. એટલે જો આપણને કેરીઓ જેમ ભાવે છે એમ બધા પક્ષીઓ, પોપટ, કબૂતર, કોયલ, આ બધાયને તે કેરીઓ ભાવે, એટલે આપણે એમના માટે રાખીએ છીએ. અને ત્યારે દાદાજીએ પોતે જે પુસ્તક વાંચતા હતા વિનોબા ભાવેનું, એમને કીધું કે જો આ વિનોબા ભાવે આપણને શું કહે છે કે આધુનિક યુગના એ ઋષિ પોતે છે વિનોબા ભાવે. અને આમ તો સામાન્ય રીતના ભૂદાન ચળવળ, હવે જો આ ભૂદાન ચળવળ આ શું છે? તો સામાન્ય રીતના જેની પાસે ત્યાં એ સમયની અંદર જ્યારે હો હો વીઘા, દોઢસો દોઢસો વીઘા જેની પાસે જમીનો હતી, અમુક તો ખેડૂત એવા હતા પૈસાદાર, હજાર હજાર, બે બે હજાર વીઘા, કારણ કે પહેલાના સમયની અંદર એવું દસ્તાવેજ ને એવું કંઈ નહોતું, જેટલું જમીન તમે ખેડો એટલી જમીન તમારી, એવી કાંઈ વ્યવસ્થિત પદ્ધતિ નહોતી. તો ત્યારે અમુક જમીનદારો પાસે કેટલું હતું. તો ત્યારે આ વિનોબા ભાવે પોતે ભૂદાન ચળવળ કરી, અને આ ભૂદાન ચળવળની અંદર શું બધાને દાન આપવાની વાત કરી કે તમારી પાસે જાજી જમીન છે ને તો બીજા લોકોને આપો, અને બીજા લોકો એમાંથી કોઈ પણ પાક વાવશે, એમને મળશે પાક અને બીજાને વેચશે તો પોતાની રોજી રોટી પોતે ગુજરાન ચલાવી શકે. એટલે આ માટે એમનું યોગદાન વિશિષ્ટ સ્વરૂપે જોવા મળે છે. બીજું કે આ દેશવાસીઓને માર્ગદર્શન આપવામાં છે એમનો સૌથી મોટો ફાળો જોવા મળે છે. અને ખરેખર એમના પુસ્તકો જ્યારે વાંચન કરીએ ને ત્યારે આપણને ખબર પડે કે એક સમાજ સુધારક કોને કહેવાય, એક શ્રેષ્ઠ પુરુષ કોને કહેવાય ને, તો એનું ઉત્તમ ઉદાહરણ અત્યારે અહીંયા આપણને વિનોબા ભાવે જોવા મળે છે. હજી આપણે આગળ જોઈએ કે વિનોબાજી શું કહે છે આ વિશે, તો તેઓ કહે છે કે જ્યાં સુધી હું તુલસીને પાણી ન પાઉં ત્યાં સુધી મારી માં મને ખાવા નહોતી આપતી. જો આ પરંપરા, આ વિનોબા ભાવેમાંથી ક્યાંથી પરંપરા આવી? તો એમની માતા દ્વારા. જો અત્યારની માતા જો ધારે ને તો એ શિવાજી મહારાજ પણ બનાવી શકે અને કોઈ ચોર કે લૂંટારો પણ બનાવી શકે. તમે તમારા બાળકનું જેટલું ધ્યાન રાખો, તમે જેટલા સારા સંસ્કારો આપો એટલું તમારું બાળક આગળ વધે. અને જો સંસ્કારો ન આપો, જો પ્રમુખ સ્વામી મહારાજ તો આ વિશે કહેતા કે જો તમે તમારા બાળકને સંસ્કાર નહીં આપો ને તો સંપત્તિ એટલે કે પૈસા, સંપત્તિ અને સંતતિ. હવે આ સંતતિ એટલે શું? તો આપણને ન ખબર હોય તો કહી દઉં, સંતતિ એટલે કે આપણું બાળક, સંતાન.
સંપત્તિ અને સંતતિ બંને ગુમાવવાનો વારો આવશે. ખરેખર જે બાળકની અંદર જેમાં સંસ્કાર નથી એમાં આ થતું જોવા મળે છે. સંપત્તિ તો વય જ જાય છે, પણ સાથે સાથે બાળક પણ છટકી જાય છે અને એ જ સંતતિ રહી એ આપણને વૃદ્ધાશ્રમની અંદર, ઘરડા ઘરની અંદર મૂકવા આવે છે. એની પાસે હોય છે કાર, એની પાસે હોય છે સત્તા, એની પાસે હોય છે પગાર, પણ નહીં, આ પરિસ્થિતિ સર્જન થાય છે ક્યારે? કે જ્યારે આપણે એને સંસ્કાર નથી આપતા. ખરેખર માતા પિતાએ થોડોક વિચાર કરવાનો છે કે જેમ આપણે ફોનની અંદર આપણે બધું વોટ્સઅપના બધા સ્ટેટસ જોવી છીએ, સ્ટોરીઓ મૂકીએ છીએ અને રીલ્સ જોઈએ છીએ અને નવું નવું અપડેટ આપણે બધું કરીએ છીએ, આજુબાજુ શું ચાલે છે ને એ બધો વહીવટ આપણી પાસે હોય છે. કોના ઘરે કયો પ્રશ્ન થાય છે ને એ આપણને ખબર હોય છે. પણ શું આપણા બાળકની અંદર એ સાચું કેટલું બોલે છે, એ પ્રામાણિક કેટલું છે, એના મિત્રો કેવા છે, ખરેખર એ પોતાના જીવનની અંદર સંસ્કારોનું સંવર્ધન એ વધારી રહ્યો છે, ઘટાડી રહ્યો છે, આપણી સમક્ષ તો એવું વર્તન કરે છે કે બીજા સમક્ષ પણ એવું વર્તન કરે છે? જો આ બધું સમજશું ને તો આને સંસ્કાર કહેવાય. અને એક દિવસની અંદર સંસ્કાર નથી આવતા. સંસ્કાર શું છે? લાંબી સફર આપણે ખેડવાની છે અને એમાં ધીરજની જરૂર છે. તો ખરેખર જો આ વિનોબા ભાવે આટલા મહાન થયા, આધુનિક સમયની અંદર ઋષિનું એમનું બિરુદ આપવામાં આવ્યું છે, શા માટે? કારણ કે એમની માતાએ સંસ્કાર આપેલા છે. બીજું એમને શું કર્યું કે ઝાડ પાનની સેવા કર્યા વિના ખાવું નહીં. બાળપણથી જ આ સંસ્કાર મને આ મા તરફથી મળ્યા છે. જો આ સંસ્કારો ને એના લીધે આ મહાનતા પ્રેરે છે અને એના લીધે હું તમને આમની વાતો કરું છું. એમના લીધે ટેક્સ્ટ બુકની અંદર આમનું નામ આવ્યું છે. સંસ્કારો હતા. બાકી જો પૈસાવાળા, સત્તાવાળા, ગમે એટલી આવડત, કળા, કૌશલ્ય હશે પણ સંસ્કાર જ નહીં હોય ને તો કોઈ લોકોને ગમતું નથી. એટલે આટલું જરૂરી છે. બીજું આગળ લખે છે કે ભોજન કરતા પહેલા તુલસીના છોડને પાણી પાવું, ગાયને કૂતરા માટે કંઈક અલગ આપવું. જો આવી રીતના બધું તે ભારતીય સંસ્કૃતિ જે છે સામાન્ય રીતના એ વાત કરવામાં આવે છે. માણસ એકલો નથી, આ વૃક્ષ, વનસ્પતિ, પશુ પંખી બંધાયનો આપણે જે ખાઈએ પીએ છીએ એમાં કંઈક ને કંઈક ભાગ છે. આવી ભાવના રહીને એ ભારતીય સંસ્કૃતિમાં જોવા મળે છે. અને જો ભાવના હોય ને તો જ આ કાર્ય થઈ શકે. અન્યથા આપણે શું માનીએ છીએ કે આપણે હું એકલો, મારી પત્ની, મારા છોકરા, આપણે આટલામાં પૂરું કરી નાખ્યું છે. પણ ખરેખર આ એક દુનિયા રહીને આપણા સૃષ્ટિની અંદર જેમ તો ચોર્યાસી લાખ યોનિઓ છે, જાતિઓ છે, એમાં વનસ્પતિ, પ્રાણીઓ આ પ્રત્યે પણ આપણે અનુકંપા રાખવાની છે અને ભાવના રાખવાની છે, તો જ આપણે જીવનની અંદર કાંઈક આગળ વધી શકીએ. બાકી તમે એકલ હુડા હોય ને તમારું પોતાનું સ્વાર્થ ભર્યું જીવન હોય ને તો તમારા જીવનની અંદર એટલો બધો તમે આગળ નીકળી શકો નહીં. આગળ પણ કહેવામાં આવે છે કે વિનોબાજીએ એક દિવસ ચાલવા સવારે નીકળ્યા છે ત્યારે ખેડૂત સાથે એક સંવાદ થાય છે અને આ સંવાદ પણ સાંભળવા જેવો છે. હવે પોત સૂર્ય સૂર્યોદય થવાની તૈયારીમાં છે, એટલે આ વિનોબા ભાવે એ ખેડૂતને શું કહેશે કે અરે આ પક્ષીઓ ઊભો પાક ખાય છે, તારું ધ્યાન છે કે નહીં?
એટલે સામે ખેડૂત શું કહે છે કે અરે ભાઈ, હજુ તો સૂર્યનારાયણ આવી રહ્યો છે, હમણાં થોડો વખત એમને ખાઈ લેવા દો, પછી હું ઉડાડીશ. આ ધાન પર એમનો અધિકાર છે. આપણે શું માનવી છીએ કે આપણો અધિકાર છે, પણ હકીકતમાં એ ધાન ઉપર કોનો અધિકાર છે? એ પક્ષીઓનો પણ છે. આજુબાજુની એ તમને પ્રાણી સૃષ્ટિ, જીવ સૃષ્ટિનો પણ સમાવેશ થતો જોવા મળે છે. તો ખરેખર આપણને આ સંસ્કૃતિ પરંપરા એક જોવા મળે છે જે વિનોબા ભાવેના જીવનમાં પહેલેથી વણાયેલી હતી અને તેમને આપણને આ સંસ્કારો આપ્યા. આગળ વિનોબાજી જેવા પુરુષો આપણી સંસ્કૃતિ અને પરંપરાના વાહક બન્યા છે. હું પણ એમની જેમ જ પરંપરાઓને જાળવી રહ્યો છું, તો અમે પણ જાળવીશું. આ પોતે છેલ્લે અમર અને અવની પણ કહે છે. તો આ રીતે આપણે સંસ્કૃતિને જાળવવાની છે, તો જ આપણે આગળ વધી શકીશું. પેલા શ્લોકનું આપણે ભાષાંતર જોઈ લીધું કે શ્રેષ્ઠ પુરુષ જે જે આચરણ કરે, આ વિનોબા ભાવેમાં જો પ્રેરણા લેવી હોય તો કેવી લઈ શકીએ? એક તો માતા તરીકે જો આપણે વિડીયો આ જોતા હોય તો માતા તરીકે આપણે લઈ શકીએ કે આપણા બાળકને સારામાં સારા સંસ્કારો આપો અને સારામાં સારા સંસ્કારો પણ બાળકને સંસ્કારોનું સિંચન કરો. આ પહેલી જ તે માતા તરીકે પ્રેરણા. કોઈ પુરુષ વ્યક્તિ તરીકે, ચલો આપણે લોકો, આપણે આઠ અબજના બધા લોકોને પ્રેરણા લેવી છે આ પાઠ ઉપર, તો આપણે એ પણ લઈ શકીએ કે આપણે કોઈ એકલા વ્યક્તિ નથી, આજુબાજુ જે પ્રકૃતિ છે આપણે જોડાયેલા છીએ, આ દરેકનો આપણે આદર સત્કાર કરવાનો છે ને એવી ભાવના રાખવાની છે, એવી અનુકંપા રાખવાની છે, એટલે આપણે રાખી શકીએ. અને બીજું કે આપણે શ્રેષ્ઠ મહાપુરુષ બનવું હશે તો આવા સંસ્કારો હોવા આપણામાં જરૂરી છે. જો બધાય બની શકે, nothing is impossible in the world, અશક્ય કાંઈ નથી. પરંતુ અશક્ય કાંઈ નથી પણ એ માટે પાછા પ્રયત્નો આવા કરવા પડે, આવા વિચારો તમારી પાસે હોવા જરૂરી છે. અને અહીંયા બીજો એક શ્લોક આપવામાં આવ્યો છે, છઠ્ઠા અધ્યાયનો ઓગણત્રીસમો શ્લોક. શું કહે છે? સર્વભૂતસ્થમાત્માનમ સર્વભૂતાની ચાત્મની ઈક્ષતે યોગ યુક્તાયામ સર્વત્ર સમદર્શનઃ. એટલે શું કહેવા માંગે છે? યોગ દ્વારા ચિત્તને પરમાત્મામાં જોડનારો, સર્વમાં સમદ્રષ્ટિવાળો મનુષ્ય આત્માને સર્વભૂતોમાં રહેલો, સર્વભૂતોને આત્મામાં રહેલો જુએ છે. એટલે આત્મામાં રહેલો એ જોવે જ છે, એ આપણે યાદ રાખવાનું. અને ભગવાન તો કણે કણની અંદર છે, આવું આપણે હિન્દુ ધર્મની અંદર કહેવામાં આવ્યું છે. એટલું જ નહીં, ખરેખર સાચી પણ બાબત છે. તો આપણા જીવનની અંદર આ ખાસ કરીને આવા સદગુણો આવે અને આવી પરંપરા જળવાઈ રહે ને એ જ ભગવાનને આપણે પ્રાર્થના કરવાની છે. અને છેલ્લો શ્લોક કહીને આપણે પૂરું કરીએ. અને છેલ્લા શ્લોકની અંદર શું કહેવામાં આવે છે, આના પછી પણ એક છે કે યો મામ પશ્યંતિ સર્વત્ર સર્વચ મયી પશ્યંતિ તસ્યાદહ પ્રણયશ્યંતિ સચ તમેવ પ્રણશ્યંતિ. એટલે કે જે પુરુષ સર્વભૂતોમાં પ્રત્યેક જીવમાં અને પરમાત્મામાં જુએ છે, એ જીવ માત્રને મારામાં જુએ છે, તેને હું પરોક્ષ થતો નથી, પ્રત્યક્ષ છું અને મને અદ્રશ્ય થતો નથી. ભગવાન શું કહે છે? શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે જે બધાયમાં જોવે છે, પ્રત્યેક જીવની અંદર જો આપણે આપણે કોકની હાનિ કરીએ છીએ, કોકને દુખી કરીએ છીએ, કોઈકનું અણહકનું લઈ લઈએ છીએ, તો જો એ લેવી છે તો સમજવું કે આપણે આવો ભાવ નથી રાખતા. પરંતુ એ પુરુષ કયો શ્રેષ્ઠ પુરુષ છે કે જે બધાય જીવ પ્રાણી માત્રની અંદર મને જુએ છે. હવે આપણે જે વસ્તુમાં ભગવાનને જોતા હોઈએ તો એનું આપણે કોઈ દિવસ અહિત કરીએ? ક્યારેય, નેવર એવર, ક્યારે કોઈ દિવસ આપણે ન કરીએ. અને છેલ્લો શ્લોક, આત્મોપનિયત સર્વત્ર સંપશ્યંતી યોજનમ સુખમ વા યદિ વા દુઃખમ ચ સ યોગી પરમો મત. છઠ્ઠો અધ્યાયનો બત્રીસમો શ્લોક શું કહેવા માંગે છે કે હે અર્જુન, જે યોગી સર્વભૂતોમાં સુખ અથવા દુઃખને પણ પોતાના દ્રષ્ટાંતથી સમાન જુએ છે તે યોગી પરમ શ્રેષ્ઠ મનાયો છે. એટલે કે એને જે જીવનની અંદર પ્રશ્ન છે, આ પ્રશ્ન મને પણ થાય તો કેમ થાય? એટલે પોતાના તે જાતને ત્યાં સમક્ષ રજૂ કરી દેવાનો, એટલે કોઈ દિવસ આપણને કોઈ દુઃખી કરવાનું પણ મન ન થાય. તો ખરેખર આપણને જે શ્રી કૃષ્ણ ભગવાને એમના અલગ અલગ શ્લોકો દ્વારા, આમ તો સાતસો શ્લોકોનો સંગ્રહ છે આ શ્રીમદ્ ભગવદ્ ગીતાની અંદર, તો આપણને એક સરસ મજાની સમજણ પણ આપી છે. આ સમજણ આપણે અવશ્ય આપણા જીવનની અંદર દ્રઢ કરવાની છે. આ ચેપ્ટર હતું ચાર, હવે ચેપ્ટર નંબર પાંચ આપણે આગળ અભ્યાસ કરવાના છીએ કે સંતુલિત જીવન. સંતુલિત જીવન સામાન્ય રીતે ત્યારે આપણે પ્રસ્તાવનાથી માંડીને શું કહેવા માગે છે અને શ્રી કૃષ્ણ ભગવાન પણ સંતુલિત જીવનમાં વિદ્યાર્થીઓ લક્ષી કેવો આપણને આદેશ આપે છે એની વાત વિશેષ આપણે આવતા લેક્ચર્સની અંદર, આવતા ચેપ્ટર્સની અંદર કરશું. ત્યાં સુધી જોડાયેલ રહો પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.